સમાજ કાર્યકર્તા રંજન ગોહિલ છે. આજે જોઈએ કે મીઠાની પાવડી ફેરવી રહ્યા છો ને તમે?
હા બેન, પાવડી ફેરવી રહ્યા છીએ તો આમાં મીઠું પછી પડશે અને આ જેમ જેમ પાવડી ફેરવતા રહેશું એમ આમાં મીઠું ઉપર આવતું રહેશે.
બરોબર, એટલે ઉપર આવશે પછી આ જે રહ્યું એટલે આ પાવડી કેવી રીતે આમ ફેરવી?
પાવડી પાવડી ફેરવવાની થશે બેન, અને પછી આ જે કપાય ને રાગે રાગે આને કાપવાનું થશે, થોડું થોડું કપાશે.
લાવ હું ફેરવું થોડી. આપણે જોઈએ કે અહીંયા જો આવી રીતે પાવડી ફેરવવામાં આવે છે. અગરિયાઓને થોડી થોડી મદદ પણ કરીએ છીએ કે ભાઈ આવી રીતે શું કરે, થોડી થોડી પાવડી ફેરવીએ. વ્યસન છે તમારે કાંઈ?
હા બેન, માવા તો ખાઈ છીએ.
ભાઈ માવા ખાવાનું ઓછું કરતા. આજે અમે આવ્યા છીએ, અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ છે તે નિમિત્તે આજે આવ્યા છે ને અહીંયા આગળ એમ બધા ફરીએ છીએ કે ભાઈ તમે માવો ખાતા હોય તો ઓછું કરો. માવો કેમ ખાવ છો કે આમ
કઈ નહીં બેન, પહેલા એની બીમારી એટલે ખાતા
આમ આદત પડી ગઈ?
આદત પડી ગઈ.
તો કેટલા રોજના કેટલા ખાવ છો?
ત્રણ ચાર માવા ખાઈ.
હવે ઓછા કરો ત્રણ ચાર, કારણ કે હવે કેન્સરનું પ્રમાણ પણ આપણે જોઈએ વધી રહ્યું છે.
હા હા,
એક સમાજ કાર્યકર્તા તરીકે એમ કહું કે તમે વ્યસનનું પ્રમાણ ઓછું કરી તો તમારા માટે જ છે, લાભદાયક.
ઓછું. હા હા બેન, એ તો અમારા માટે જ છે.
હા, એટલે ભલે એકી સાથે બંધ ના થાય તો કઈ નહીં, રોજ રોજ થોડુંક ઓછું કરતા જઈએ તો ધીરે ધીરે ઓછું.